તો ગાઈસ, અમે સિહોરી માના મંદિર તરફ જાવી છવી અને આ છે દાદરા. તો ગાઈસ, આ જૂના દાદરા છે, નવા દાદરા ઓલ પર છે. અમે જૂનાથી ચડીએ છીએ. જો ગાઈસ, આ શહેરનું પૂરું સિટી.
હેલો ગાઈસ, આજે અમે આવ્યા શિહોરી માતાના મંદિરે, તો તમને અહીંયા દર્શન કરાવીશ.
જો ગાઈસ.
આ જૂના પગથિયા છે, નવા નથી આ.
ગાઈસ, તમે ઉપર પોગી ગયા છવી, થોડુંક જ આઘું છે. જો, અમે મંદિર છે, બતાય છે તમને. જો ગાઈસ, અમે મંદિર છે. તો હવે અમે આગળ જાવી છવી. ચલો અડીગી બેન, ચલો. हम दोनों जा रहे हैं. તો ગાઈસ, ચિરાગ ને ધોની બે તો ઉપર ચડી ગયા છે. જો ગાઈસ, ઈ બે તો ઉપર છે, અમે તો હજી અહીંયા પહોંચ્યા છે.
તડકો બહુ છે.
આ જૂના દાદરા છે, અમને નથી ખબર કે નવા દાદરા છે એમ, પણ જો ને, આ બધા જૂના દાદરા છે. અહીંથી જો તમે લોકેશન.
હજી નથી ખબર હોય જૂના છે કે નવા એમ.
હા, હજી નથી ખબર અમને.
પહેલી વાર આવ્યા છું.
હા, અમે અહીંયા પહેલી વાર આવ્યા છીએ.
ઓલા બેહી ગયા.
હા, બધા બેહી ગયા. જો ગાઈસ, મારા મમ્મી ને મારા પપ્પા ને મારા દાદા ની બધા બેહી ગયા. અમે થકાઈ ગયું એ લોકોથી. થકાઈ ગયું, હવે હું પાછી જાઉં છું ત્યાં. એ લોકોથી તો થકાઈ ગયું. જો, આ લોકો થકાઈ ગયું આ લોકોને તો. હજી એક તો આમ પાછળ આવે છે. જો, મારા માસી તો પાછળ આવે ની રાતે. થકાઈ ગયો આ બધાયથી. દવા વાળું ખાઈ એમ કે દવા વાળું ખાવે એટલે થકાઈ ગયું. એમાં શું થાકવાનું હોય? દોડીને ચડી જવાનું હોય. થાકીની અસર છે ભાઈ આ, એમ કે છે કાજલબેન.
તમે એટલે અડધે તો પગી ગયા છે જો ગાઈસ. તો તમે પણ અહીંયા આવજો, ન આવ્યા હોય તો. અમે તો અહીંયા પહેલી વાર આવ્યા છે. ને અહીંયા બોરડી છે, પણ બોર છે છે પણ નથી હારા.
નથી.
આ ઝાડુ જો.
આ તો એ લોકો સડી જ નહીં શકે એવું લાગે.
હા, તો ફરી નહીં કે કેટલું ઊંચું છે જો ગાઈસ. બીજું તો હું અહીંથી લોકેશન જો તમે ગાઈસ, એનું મસ્ત લોકેશન છે અને બધી બાજુ ડુંગરા જ છે, જો આમ પણ છે.
શું કરે છે?
લોકો તો હજી ત્યાં જ છે અને અમે જો અહીંયા પોગી ગયા. કાજલબેન કહે છે કે એ લોકોથી થકાઈ ગયું. ઓલા બે તો ચડી ગયા ઉપર, કઈ બતાવતાય નથી બોલો. તો હવે તમને આગળ જઈને મળીશું. Bye bye.
10 મિનિટમાં સડી જાય, પણ આ લોકો છે ને ધીમે ધીમે આવે.
હવે આવવાનું શરૂ કર્યું એ લોકોએ જો. તો હલો, હવે તમને ઉપર જઈને હું બતાવીશ. તો ગાઈસ, અમને તડકો લાગ્યો છે, હવે થાકી ગયા તડકાના. બાકી આમ તો ચડી જાવી આપણે. હા, આ તડકો છે ને એટલે અમે થાકી ગયા.
તડકો લાગી ગયો
તો ગાઈસ, અહીંયા પાછળ જે બધા આવે છે ના, પગથિયા બહુ ઊંચા છે જો.
અને ઊંચા બહુ છે જો પગથિયા.
કઈ વાંધો નહીં, આપણે ચડી જશું.
આવા જુનાગઢમાં નથી એટલા ઊંચા.
હા, અમે તો અહીંયા પહેલી વાર આવ્યા છીએ. આગળ તમે રસ્તો જો અને અહીંથી બધું વ્યૂ જોવો તમે. અહીંનું મસ્ત વ્યૂ છે, અહીંયાનું લોકેશન પણ મસ્ત છે. તો હવે અમે જાવી છાવી. તડકો બહુ છે એટલે થકાઈ ગયું છે, બાકી આમ તો કઈ વાંધો નહીં આવે આપણે. ના, પગથિયા જોવો તમે કેટલા ઊંચા ઊંચા, એટલે તો ક્યાંય ઊંચા નહીં હોય જો કે. હવે આ અમને તો નથી ખબર કે આ નવા દાદરા છે કે જૂના છે. તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, નવા છે કે જૂના એમ. હવે અમે મંદિરની તરફ તો પોગી ગયા છે, બસ થોડુંક જ છે.
આ છે આવ્યા, થોડું ઊભા રહી હોય.
હવે થોડોક અહીંયા રિસ્ક લેવી છે અમે. અહીંયા બધું કેવું મસ્ત લીલું લીલું બતાય છે.
હવે બેસી જાઓ.
હવે ઘડીક અમે બે જાવી, તડકો છે એટલે. એ છૈયો આવી ગયો એટલે અમે બેહવી છવી ઘડીક. તો ગાઈસ, અમે તો અહીંયા સુધી ચડી ગયા, પણ આ મારી માસી હાવ થાકી ગયા.
ના ના, કેમ આવ્યો?
જો ગાઈસ, હાવ થકાઈ ગયું, થકાઈ ગયું માણસોને. આ માણસો જુનાગઢના ડુંગરા ન ચડીએ કે ન ચડીએ કે ને. તો ગાઈસ, હવે મંદિર તો આવી ગયું છે, હવે થોડાક દાદરા છે, તો અમે હવે ચડવી છવી.
આ સારું પડે.
થોડાક જ છે, આવી ગયું. હા, આવી ગયું, જો મંદિરે આવી ગયું જો ગાઈસ.
હા, આવી
તો મંદિર તો આવી ગયું છે. તો આ સિહોરી માનું મંદિર આવી ગયું છે. અમે પગી ગયા છે. જો ગાઈસ, અહીંથી નજારો. તો ગાઈસ, અહીંયા તો અમે પગી ગયા છવી. હવે આ ઉપર સામે છે મંદિર. અમે મંદિર છે, બસ એટલા દાદરા છે, એટલા ચડી જાવે એટલે પોગી ગયા ઉપર. આ જો અહીંયા નવા દાદરાનો રસ્તો છે આગળ. તો ગાઈસ, બસ હવે પોગી ગયા છીએ અમે. આ મંદિર છે અને અમે સામે નીચે પાણીનું પરબ હતું, ત્યાં ઊભા હતા. હવે અમે આવી છે ઉપર. ચિરાગ હાથ પડે છે અમને. આ દાદરા છે ગાઈસ, જો.
આમાં તને ખબર પડશે.
હા, જો ચિરાગ હાય કરે છે આમેથી. તો બસ અમે ત્યાં છાવી છવી, હવે અમે ત્યાં છાવી છવી. તો બસ હવે અમે છાવી છવી, અમને ઉપર જઈને તમને મળીશું. તો ગાઈસ, અહીંથી વ્યૂ જોવો અને સામે આગળ પાણી છે. જો આ વ્હાઈટ વ્હાઈટ બતાય ને એ પાણી છે. જો ગાઈસ, પાણી. તો ગાઈસ, આ મંદિર છે, પોગી ગયા છવી. જો અહીંયા ચિરાગ છે, ફોટા પડે છે. હાય ચિરાગભાઈ, હાય ધનીબેન. તો આ બધા અહીંયા ફોટા પાડે છે અને અહીંયા આપણે પગે લાગી લઈએ. આ સિંહ છે. જો ગાઈસ, ઉપરનો નજારો. આ મંદિર છે અહીંયાનું.
જો ગાઈસ, અહીંથી નજારો બતાવું તમને. અહીં કેવું મસ્ત બધું બતાય છે. આ સિટી બતાય સિંહોનું જો. તો ગાઈસ, આ મંદિરની પાછળનો નજારો છે. હવે અમે જાવી છવી નીચે. તો ગાઈસ, અમે નીચે જાવી છે હવે અને તમે દર્શન તો કરી લીધા હશે, અમે દર્શન કરી લીધા. તો હવે અમે જાવી છવી નીચે. નીચે તો કાંઈ વાર નહીં લાગે ઉતરતા, 5 મિનિટમાં ઉતરી જશે. જો ગાઈસ, આ મમ્મી નીચે જાય છે અને આ તો બધા નીચે આવે જ છે. તો ગાઈસ, હવે તો અમે અહીંયા પહોંચી ગયા છે, એ બધું થોડું આઘું છે. બધા એમ કે છે કે અહીંયા દીપડાના દર્શન થતા જ્યાં બોર્ડ પણ છે દીપડાનું, દીપડાનું બોર્ડ છે અહીંયા જો. તો ગાઈસ, આ નવા પગથિયા છે જો. ઓલા અમે જૂના પગથિયાથી આવ્યા હતા, આ નવા પગથિયા છે. જો ગાઈસ, આ નવા પગથિયા છે. આ બધું નવું કર્યું છે જો. અહીંયા તમારે કાંઈ લેવું હોય તો અહીંયા દુકાન પણ છે, રમકડા પણ છે. નહીં ગલ્લુ બતાના છો.
ઓલા ભદી બધા નથી એને કઈ જો.
ગલ્લુ. તો ગાઈસ, આપણે તો ઉતરવી છે ફટાફટ, એટલે હવે ઉતરવામાં તો કાંઈ વાર નહીં લાગે, ચડવામાં વાર નથી લાગી, ઉતરવામાં તો કાંઈ વાર ન લાગે, ચડવામાં કાંઈ વાર ન લાગે. આપણે તો ચડવા.
ઉતરી ગયા જો ગાઈસ, નીચે આવી ગયા અમે. આ નવા પગથિયા છે, આ પગથિયા નવા છે. ઓલા છે નવા હતા ને એ જૂના હતા.
એ થોડું કેવડાવતું તું, આમાં નથી કેવડાવતું એમ પગે.
આપણને કાંઈ નથી કેવડાવતું, આપણે તો ચડી જાવી, આપણે તો જુનાગઢ નહીં ચડી જાવી. બસ અમે નીચે પગી ગયા છે જો ગાઈસ. આવા ને આવા અમારા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીશું બીજા વ્લોગમાં. Bye bye.